કોઈ પણ સત્કાર્ય જેવા કે વિવાહ હોય, સગાઈ વિધિ હોય કે કંઈ પણ હોય, ત્યારે આપણે ખાસ કરીને sava rupiyo શબ્દનો ઉપયોગ કરીએ છીએ. એનો અર્થ એક જ થાય છે કે સવાયા ભાગમાં કોઈને વસ્તુ આપવી. જે તે સમયે જ્યારે રૂપિયાની બહુ મૂલ્ય હતું, વધારે એની વૃદ્ધિ હતી, વેલ્યુ હતી, ત્યારે રૂપિયા ઉપર આપણે 25 પૈસા એટલે કે સવાયું કરીને આપતા હતા. એટલે આપનારનું પણ સવાયું થાય અને જે લેનાર હોય એનું પણ સવાયું થાય. જ્યારે આજે પણ અમે જોઈએ છે, ખાસ કરીને લગ્નમાં કે એમાં, કે લોકો 25 પૈસા શોધીને લાવતા હોય છે. મારા ખાસ બધા જ સનાતની ભાઈઓને કહેવું કે અત્યારે 25 પૈસાની વેલ્યુ નથી. માત્ર ને માત્ર જે પણ તમે આપો છો, 100 રૂપિયા આપતા હો તો એની ઉપર 25 રૂપિયા વધારો કરો, એટલે કહેવાય કે સવાયા ભાગમાં આપો, જેથી કરી અને તમારું પણ સવાયું થાય અને જે લેનાર છે એનું પણ સવાયું બધું જ કામ થાય.